ભાજપ વેરાવળ પાટણ શહેરના કાર્યાલયનું ઉદ્ઘાટન કરી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું. સાથે સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત વેરાવળ ટાવર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફૂલહાર અને પુષ્પાંજલિ બાદ બાઇક રેલીનો પ્રારંભ કરેલ અને એસી ફૂટ પર નવી ભાજપ શહેર કાર્યાલય ખાતે રેલીનું સમાપન કરેલ અને કાર્યાલય ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનને કેશોદના પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશના પ્રવક્તા બેન શ્રી વંદનાબેન મકવાણાએ સંબોધન આપેલ હતું. સંમેલન બાદ ભાજપ વેરાવળ પાટણ શહેર કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને બધા જ ઉપસ્થિત હોદ્દેદારોએ, આગેવાનોએ ભાજપ વેરાવળ પાટણ શહેરના પ્રમુખ શ્રી શૈલેષભાઈ ભગવાનદાસ મેસવાણિયાને અભિનંદન પાઠવ્યા હતા. આ તમામ કાર્યક્રમમાં કેશોદના પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ પ્રવક્તા બેન શ્રી વંદનાબેન મકવાણા, ભાજપ પ્રદેશ મંત્રી શ્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લા પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી માનસીભાઈ પરમાર, નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી પલ્લવીબેન જાની, જિલ્લા ઉપપ્રમુખ બેન શ્રી મંજુલાબેન સુયાણી, જિલ્લા મંત્રી શ્રી રમેશભાઈ કેશવાલા, જિલ્લા મંત્રી શ્રી પ્રવીણભાઈ આમહેડા, તાલુકા પ્રમુખ શ્રી પ્રદ્યુમનભાઈ ડોડિયા, પૂર્વ શહેર પ્રમુખ શ્રી દેવાભાઈ ધારેચા તેમજ જ્ઞાતિ આગેવાનો, વડીલો, યુવાનો અને બધા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. Bureau chief Ramsinh Mori, Gir Somnath.